તો જય હિન્દ મિત્રો બધાને. કાલે જે રાજકોટમાં જે ઘટના બની, ગેમ ઝોનની અંદર જે આગ લાગી, તેમાં અઠ્યાવીસ લોકોએ જીવ ગુમાવ્યા પોતાના. છતાં તંત્રના પેટનું પાણી પણ નથી હલતું. આ રાજકોટની અંદર જે ઘટના બની, પહેલી વહેલી ઘટના નથી ગુજરાત માટે. તમે ભવિષ્યમાં જોવો તો કેટલી બધી આવી ઘટનાઓ થઈ ચૂકી છે, છતાં પણ તંત્ર આની અંદર કોઈ પણ પ્રકારનું ધ્યાન નથી દોરતું એવું કહી શકાય. કારણ કે તંત્રની બેદરકારીને કારણે જ તે આ બધું થાય છે. મોરબી કાંડ જે થયો, સરકારે એમાં શું ઉખેડી લીધો ભાઈ કોઈનો? હવે આ ગેમ ઝોનમાં અઠ્યાવીસ માણસોએ જીવ ગુમાવ્યો. તમારા નાના નાના ભૂલકાઓ જે આગની અંદર આવી ગયા છે, કેવી પરિસ્થિતિ સર્જાણી છે અહીંયા? હે, એસઆઈટીની રચના કરો કે કોઈ પણ રચના કરો, અંતે થવાનું શું? હે, સરકાર શું ઉખેડી લેવાની એની? ગુજરાતની અંદર પચીસ ટકાની અંદર એનઓસી વગર આવી બધી વસ્તુ હાલે છે. ફાયર બ્રિગેડની એનઓસી કોઈ લોકો રાખતા નથી. પહેલા પ્રથમમાં તો ઘણી બધી હોસ્પિટલો, ઘણા બધા ગેમ ઝોનો, ઘણા બધા થિયેટરો, ઘણા બધા મોલો, આવા પચીસ ટકા જે સરકારની મહેરબાની હેઠળ જે હાલે છે તે પોતે એનઓસી લેતા જ નથી ભાઈ, બરોબર? અને અમુક તંત્રના પાવરથી, અમુક રાજનેતાઓના પાવરથી આવું બધું હાલતું હોય છે. હવે આ જેણે જીવ ગુમાવ્યા, હમ સરકાર તો કદાચ એને શું કરશે કે બબે પાંચ પાંચ લાખની સહાય આપી દે કે ભાઈ જાઓ, એમાં તમને દોડા લેવડાવશે. હમ પણ જેણે પોતાના જીવ ગુમાવ્યા, જેની પાછળ પોતાના સ્વજનોની હાલત શું હશે અત્યારે? છતાં ગેમ ઝોનના માલિકોને કોઈ પણ પ્રકારનું કશું જ થવાનું નથી. તમે જોઈજો શું સરકાર ઉખડી લે એમનો. એટલે આમાં સરકારની પણ બેદરકારી ગણી શકાય. અને હું તો એવું કહું છું કે આવું જે જે જગ્યાએ આવી વસ્તુ થાય છે, પહેલાં વડોદરામાં હોળીનો કાંડ છે તો તેમાં પણ નાના બાળકો કેટલા બધા મરી ગયા હતા. સરકારે શું ઉખડી લીધો ભાઈ ત્યાં? એટલે સરકારશ્રીને વિનંતી કે આ દર વખતે જે બધા જીવ ગુમાવે છે એના સ્વજનોને જઈને પૂછો કે એમની શું અંદરની વ્યથા હોય છે. તમે મોટા મોટા બણગા ફૂકો મીડિયાની સામે કે હવે અમે એની તપાસ કરશું, અમે એને આમ કરશું, ભાઈ કાંઈ તમે તપાસ નથી કરતા. કાંઈ તમે આવી અનેક ઘટનાઓ ગુજરાતની અંદર ઘટી ગઈ, તમે કોને ઉખડી લીધો?
એટલે એ ફાંકા ફોજદારી મૂકો અને આની અંદર ધ્યાન દો. આમાં દર વખતે નાના નાના બાળકો કે જે આ દેશનું ભવિષ્ય છે બાળકો, એ જ આની અંદર વધારે વધારે મૃત્યુ પામે છે. દર વખતે હોળી કાંડ જોવો, ગેમ કાંડ જોવો, મોરબી પુલ કાંડ જોવો, વધારે વધારે કોણ મર્યું ભાઈ એની અંદર? બાળકો. તો તમે આવી વસ્તુ ફરવા લાયક જે બાળકોને જવા માટે વસ્તુ છે એ જ બંધ કરી દો ને, ગેમ ઝોન બંધ કરી દો ગુજરાતની અંદર. તમે એમ કહો છો કે અમે વિકાસ કર્યો, પણ તમે વિકાસ શેનો કર્યો? આવો બધો ગેમ ઝોનનો, મોલોનો, થિયેટરોનો, એનો બધાનો કે કોઈ પણ પ્રકારની ત્યાં એનઓસીઓ નથી લેતા એ લોકો, કોઈ પણ પ્રકારની ત્યાં સુવિધા નથી, ફાયર બ્રિગેડની કોઈ સુવિધા નથી. એટલું બધું ગેમ ઝોનની અંદર જે આગ જે ફેલાણી, જે વિકરાળ રૂપ જોયું તમે બધાએ વીડિયા જોયા જ હશે કે કેવું આગ એણે વિકરાળ રૂપ લીધું, ત્યાંથી કોઈ પણ બસી જ ન શકે. હવે કહે છે કે અમે સીટની રચના કરશું, અમે એ બધી બહુ બધી તપાસ કરશું, કાંઈ કાંઈ ઉકળી લેવાની નથી સરકારે આનો. દસ દિવસ પછી આના સમાચાર તમે મીડિયાવાળા તમને દેશે, તમે જોઈ લેજો કોને શું થયું એમ. એટલે સરકારશ્રીને હું નમ્ર વિનંતી સાથે કહું છું કે આમાં કડક ને કડક સજા કરો, આમાં અમુક તમારા નીતિ નિયમો કરો કે કોની પાસે એનઓસી છે, ફાયર બ્રિગેડની કોની પાસે નથી, એની તપાસ કરો ગુજરાતમાં. આવા પચીસ ટકા એમને હાલે છે બધું ભાઈ. દર વખતે આવી જાનહાનિઓ થાય છે, દર વખતે નાના નાના ભૂલકાઓ મરે છે. હું આપણા ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને પણ કહેવા માગું છું કે સાહેબ, આની અંદર કોઈ ઊંડી તપાસ કરાવો. આ દર વખતે નાના નાના ભૂલકાઓનો જીવ જાય છે, જે આપણા દેશનું તમે ભવિષ્ય ગણો છો, તો આની અંદર ઊંડી તપાસ થવી જોઈએ. તમે જે પણ રચના કરો, એ સીટની રચના કરો, તમે ખુદ તમ તારે તપાસ કરો, પણ આ વખતે આ નાના નાના ભૂલકાઓને ન્યાય અપાવજો. તો જય હિન્દ મિત્રો.